Khabarchheના દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. દર્શક મિત્રો, આજે 10મી ઓક્ટોબર 2025 છે અને હું તમને અમેરિકાના વિઝા વિશે જાણકારી આપવા ફરી પાછો હાજર થયો છું. દર્શક મિત્રો, છેલ્લા 8-10 દિવસથી મારી તબિયત સારી નથી અને આ સોમવારે તો મારું ઓપરેશન થવાનું છે, પણ મારી ફરજ છે કે તમને દર મહિને 4 વખત આ Khabarchhe ચેનલ ઉપર અમેરિકાના વિઝા વિશે જાણકારી આપું અને એટલે હું આજે મારી ફરજ બજાવવા હાજર થયો છું. દર્શક મિત્રો, જ્યારથી અમેરિકાનું પ્રેસિડેન્ટ પદ ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વાર ધારણ કર્યું છે ત્યારથી એમણે એક પછી એક ઇમિગ્રેશનને લગતા એવા એવા એક્ઝિક્યુટિવ ઓર્ડરો બહાર પાડ્યા છે કે વિશ્વમાં ખળભળાટ થઈ ગયો છે અને સૌથી વધુ અસર એમના આ એક્ઝિક્યુટિવ ઓર્ડરોની ભારત ઉપર પડી છે. કારણ કે આજે અમેરિકામાં ફરવા, બિઝનેસ માટે, ભણવા, નોકરી કરવા, ધંધો કરવા, ધર્મનો ફેલાવો કરવા, રિપોર્ટિંગ કરવા, સાંસ્કૃતિક કાર્યક્રમો ભજવવા અને જાત જાતના કાર્યો માટે અને તેમજ કાયમ રહેવા માટે પણ સૌથી વધુ સંખ્યામાં ભારતીયો જ જાય છે. અમેરિકાનું જે સિલિકોન વેલી છે કે જે કોમ્પ્યુટર ઉદ્યોગ માટે વિશ્વમાં જાણીતું છે, સૌથી આગળ પડતું છે, ત્યાં સૌથી વધુ કામદારો ભારતીયો છે. અમેરિકાની હોસ્પિટલોમાં ડૉક્ટરો, નર્સો મોટાભાગના ભારતીયો છે. અમેરિકાના ખેતરોમાં કામ કરતા લોકો પણ ભારતીયો છે. અને આથી ડોનાલ્ડ ટ્રમ્પના જે એક્ઝિક્યુટિવ ઓર્ડરો છે એની સૌથી વધુ અસર ભારતીયો પર પડી છે. અને ભારતીયો, મને ખેદપૂર્વક કહેવું પડે છે કે અમેરિકા જતા પહેલાં અમેરિકાના ઇમિગ્રેશનના કાયદાઓ વિશે પૂરેપૂરી જાણકારી નથી મેળવતા. તેઓ જાણતા અજાણતા ખોટું કરે છે. અમેરિકાએ જે તમને સવલતો આપેલી છે એમના ઇમિગ્રેશનના કાયદાઓમાં, એનો ખોટી રીતે ગેરલાભ ઉઠાવે છે અને આથી થોડા ભારતીયો આવું કરે છે એની અસર બધા જ ભારતીયો પર પડે છે. એટલે સૌથી સારો માર્ગ એ છે, જો તમારે અમેરિકામાં કાયમ રહેવું હોય, ત્યાંનું ગ્રીન કાર્ડ મેળવવું હોય, ગ્રીન કાર્ડ મળ્યા બાદ નેચરલાઇઝેશન દ્વારા અમેરિકાની સિટીઝનશીપ મેળવવી હોય, તો તમારું અમેરિકન સ્વપ્ન પૂરું કરવા માટે અમેરિકાએ જે વર્ષ 1990માં ઘડ્યો છે એ employment base fifth preference category, જેને આપણે EB-5 કહીએ છીએ, એની હેઠળ રોકાણ કરીને ગ્રીન કાર્ડ મેળવો તો તમને એકવાર ગ્રીન કાર્ડ ધારક બનશો તો પછી કોઈ અગવડ નહીં પડે. હવે આ ગ્રીન કાર્ડ મેળવવાની શું શું જરૂરિયાતો છે એ હું તમને જણાવું. સૌ પ્રથમ તો આજે જો તમારે ગ્રીન કાર્ડ મેળવવું હોય તો તમે જાતે બિઝનેસ કરી શકો છો, પણ એ અનુભવ પરથી લોકોને લાગ્યું છે કે હિતાવહ નથી, કારણ કે નવો બિઝનેસ, એ નવા બિઝનેસમાં 10 અમેરિકનોને ફૂલ ટાઈમ નોકરી રાખવી અને તમારે જાતે જે કરવો એ બહુ મુશ્કેલ કામ છે. એટલે અમેરિકાએ વર્ષ 1993માં જે EB-5 pilot programme, જેને આપણે રિજનલ સેન્ટર પ્રોગ્રામ તરીકે ઓળખીએ છીએ, એની હેઠળ રોકાણ કરો તો તમને 10 અમેરિકનોને રાખવાની, બિઝનેસ જાતે ચલાવવાની કડાકૂટમાં પડવું નહીં પડે. તમે EB-5 regional centre હેઠળ આજે જે રિજનલ સેન્ટરો મોટા શહેરમાં કાર્ય કરતા હોય એમાં 10,50,000 અને જે રિજનલ સેન્ટરો ટાર્ગેટેડ એમ્પ્લોયમેન્ટ એરિયામાં પછાત પ્રદેશમાં કાર્ય કરતા હોય એમાં જો 8 લાખ ડોલરનું રોકાણ કરશો તો તમને 3-4 વર્ષની અંદર ગ્રીન કાર્ડ મળશે. એ 2 વર્ષની મુદતનું કન્ડિશનલ હશે. 2 વર્ષ પૂરા થાય એટલે તમે અરજી કરો અને દેખાડી આપો કે તમે કરેલું રોકાણ પાછું ખેંચી નથી લીધું અને રિજનલ સેન્ટરે તમારા વતીથી 10 અમેરિકનોને સીધી યા આડકતરી રીતે એમના નવા કમર્શિયલ એન્ટરપ્રાઇઝમાં નોકરી આપી છે, તો પછી તમારું ગ્રીન કાર્ડ કાયમનું કરી આપવામાં આવે છે. અને ગ્રીન કાર્ડ કાયમનું થાય એટલે રિજનલ સેન્ટરો તમે જે રોકાણની રકમ કરી હોય એ પાછી આપે છે. રિજનલ સેન્ટરો તમે જે રોકાણ કર્યું હોય એ રકમ પાછી આપશે જ એવી અમેરિકાની સરકાર ગેરંટી નથી આપતી. એ લોકો ચોખ્ખું કહે છે કે your money is at risk. આથી તમારે રોકાણ કરતાં પહેલાં રિજનલ સેન્ટર કેવું છે, એના પ્રમોટરો કેવા છે, આ સઘળી જાણકારી મેળવી લેવી જોઈએ, ડ્યુ ડિલિજન્સ કરાવવું જોઈએ અને પછી રોકાણ કરવું જોઈએ. અને ત્યારબાદ પણ જો કંઈ છેતરપિંડી થાય તો તમારું નસીબ, અને આખરે નવા બિઝનેસમાં નફો પણ થાય અને નુકસાન પણ જાય. હવે એક બીજી વાત, રોકાણની રકમ વ્હાઇટની હોવી જોઈએ. એ પૈસા તમે જાતે કમાયેલા હોય, તમને વારસામાં મળેલા હોય, તમને કોઈએ તમારી પ્રોપર્ટી હોય એ વેચીને મેળવ્યા હોય, કોઈએ લોન આપી હોય, કોઈએ ગિફ્ટ આપી હોય, અમેરિકાની બહારથી પણ કોઈએ તમને પૈસા ધીર્યા હોય તો ચાલે, પણ પૈસા વ્હાઇટના હોવા જોઈએ. અને રોકાણની રકમ ઉપરાંત રિજનલ સેન્ટરો તમારી આગળથી લગભગ $80,000 એડમિનિસ્ટ્રેટિવ ફીના માગે છે. એમના એટર્નીઓ જેઓ તમારા વતીથી ગ્રીન કાર્ડનું પિટિશન દાખલ કરે છે એમની ફી 20,000થી 25,000 ડોલર હોય છે. ફાઇલિંગ ફી પણ ખાસી એવી મોટી છે અને વિઝા ફી પણ તમારે આપવાની રહે છે અને બીજા પણ પરચુરણ ખર્ચાઓ થાય છે. આ સઘળા પૈસા, આ સઘળી રકમ તમને પાછી નથી મળતી, ખાલી રોકાણ કરેલી રકમ જ તમને પાછી મળે છે. અને કોઈ કોઈ રિજનલ સેન્ટરો તમને અડધો ટકો, 1 ટકો યા 1.5 ટકો તમે રોકાણ કરેલી રકમ ઉપર વાર્ષિક વ્યાજ આપે છે. પણ એક વાત ધ્યાન રાખજો, રિજનલ સેન્ટર તમને લોભામણી ઓફર આપે તો લલચાઈ નહીં જતા, પૂરેપૂરી ખાતરી કરીને, ડ્યુ ડિલિજન્સ કરીને પછી જ રોકાણ કરજો. અને હા, એક વર્ષમાં અમેરિકાની સરકાર ફક્ત 10,650 ગ્રીન કાર્ડ આપે છે. આ 10,650 ગ્રીન કાર્ડ દુનિયાના બધા દેશો વચ્ચે સરખે ભાગે વેચી દેવામાં આવે છે, એટલે ભારતના ભાગે આમાંના ફક્ત 7% જ આવે છે. હવે આ 10,650માંથી 20% વિઝા રૂરલ એટલે ગામડાઓ અને નાના શહેરોમાં જે રિજનલ સેન્ટર કાર્ય કરતા હોય એમના માટે અનામત રાખવામાં આવ્યા છે. 10% એવો એરિયા કે જ્યાં નોકરીની ખૂબ જ અછત હોય એના માટે રાખવામાં આવ્યા છે અને 2% જે રિજનલ સેન્ટરો ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાંધતા હોય એમના માટે રાખવામાં આવ્યા છે. અને અમેરિકાનું ફિસ્કલ યર 1 ઓક્ટોબરથી શરૂ થાય છે અને 30મી સપ્ટેમ્બરે પૂરું થાય છે, એટલે વર્ષ 2025નું ફિસ્કલ યર પૂરું થઈ ગયું છે. હવે 1 ઓક્ટોબરથી નવું ફિસ્કલ યર 2026 25-26 શરૂ થયું છે. ગયા વર્ષના જે પિટિશનો માટે વિઝા આપવાના બાકી હશે એ આપવામાં આવશે અને પછી આ વર્ષે હમણાં જેવો પિટિશન દાખલ કરશે એને ક્રમવાર જેમ જેમ પિટિશનો દાખલ કરવામાં આવે તેમ તેમ પ્રોસેસ થઈને એપ્રુવ થતાં વિઝા આપવામાં આવશે. જો તમે અમેરિકામાં રોકાણ કરીને EB-5 programme હેઠળ ગ્રીન કાર્ડ મેળવવા ઈચ્છતા હો અને આ જ ગ્રીન કાર્ડ મેળવવાનો સૌથી સારો સરળ રસ્તો છે, તો તમે જલ્દી કરો, કારણ કે આ પ્રોગ્રામનો અંત 30મી સપ્ટેમ્બર 2026ના આવશે. ત્યાર પછી આ EB-5 programme કદાચ લંબાવવામાં આવે, પણ રોકાણની રકમમાં ખૂબ વધારો કરવામાં આવશે. એટલે જેમ બને તેમ જલ્દીથી રિજનલ સેન્ટરની પસંદગી કરો અને એમાં રોકાણ કરો. અને આ માટે તમને કંઈ વધુ માહિતી જોઈતી હોય, કંઈ કાયદાકીય કંઈ ઇન્ફોર્મેશન જોઈએ, કાયદાકીય સહાયની જરૂર હોય, તો don't take tension, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com, sudhirshah1940@gmail.com. અને દર્શક મિત્રો, તમને ખબર છે કે દર મહિને હું 2 દિવસ સુરત કન્સલ્ટેશન માટે આવું છું અને ત્યાં સ્ટેશન નજીક આવેલ યુવરાજ હોટલમાં રહું છું અને 2 દિવસ અમદાવાદ જાઉં છું અને ત્યાં ગુજરાત યુનિવર્સિટીની બાજુમાં, ગુજરાત કોલેજની બાજુમાં આવેલ વેસ્ટર્ન હોટલમાં રહું છું. પણ આ મહિને મારી તબિયત બરાબર નહોતી એટલે જઈ નથી શક્યો, પણ આવતા મહિને હું જરૂરથી જઈશ. તો તમે મને સુરત યા અમદાવાદમાં પણ કન્સલ્ટ કરી શકો છો અથવા મુંબઈ આવીને પણ મને કન્સલ્ટ કરી શકો છો. અને હા, નવેમ્બર એન્ડ અથવા તો ડિસેમ્બરના શરૂઆતમાં હું રોડ શો કરવાનો છું, જેમાં તમને EB-5 programme વિશે, L1 visa વિશે અને અમેરિકાના અન્ય વિઝા વિશે જાણકારી આપીશ. તો આ રોડ શોની તારીખ હું તમને જણાવીશ, પણ તમે જરૂરથી એ એટેન્ડ કરજો. બારડોલીમાં તો હું ખાસ આ રોડ શો કરવાનો છું, તો બારડોલીના જે લોકો અમેરિકા જવા ઈચ્છતા હોય એમને તો મારો રોડ શો જોવાનું ચૂકવું જ નહીં જોઈએ. ઓકે.